ગુજરાતના ગીર વિસ્તારમાં ગાઢ જંગલ આવેલું છે. એક આંકડો સામે આવ્યો છે એ મુજબ જંગલ અને હરિયાળી આ બધામાં ગીરમાં ઘટાડો થઈ રહ્યો છે. CEPT University છે અમદાવાદમાં, એમણે એક સ્ટડી કરી હતી જેમાં ખબર પડી કે વર્ષ બે હજાર બેથી લઈ અને વર્ષ બે હજાર વીસ સુધીમાં ગીરમાં વૃક્ષોની સંખ્યામાં ભયાનક ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ બે હજારમાં ઝાડવાની ઘનતાની વાત કરીએ તો એ ચોરાણું ટકા હતી અને વર્ષ બે હજાર વીસમાં ઝાડવાની ઘનતા થઈ ગઈ ત્યાંશી ટકા. આ દેખાડી રહ્યું છે કે ગીરમાં જંગલો ઘટી રહ્યા છે. આ એક ગંભીર બનાવ છે અને આ થતું આપણે બધાને અટકાવવાનું છે અને એ બહુ જરૂરી છે, કારણ કે જો આજે કંઈ નહીં બોલીએ તો કાલે બહુ મોડું થઈ ગયું હશે. તમારું નાનું એવું એક પગલું પણ બહુ મોટું છે, આપણી જવાબદારી છે આ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વાત કરીએ ગીરની. જુનાગઢના ગીર વિસ્તારમાં છેલ્લા બે દાયકામાં માનવ વસાહતો એટલે કે આપણો વધારો થયો છે ગીર વિસ્તારની અંદર. લોકો ગીરમાં ઘૂસી રહ્યા છે, જેનો ભોગ પર્યાવરણ બની રહ્યું છે, જનાવર બની રહ્યા છે. CEPT University એક સેટેલાઇટના ડેટા મારફતે અમુક તારણો બહાર કાઢ્યા હતા, જે કહી રહ્યા છે કે વર્ષ બે હજારમાં ગીરનો જંગલનો જે ઝાડવાનો વિસ્તાર છે એકસો ને એકોતેર પોઈન્ટ ચોસઠ કિલોમીટર હતો, જે ઘટી અને વર્ષ બે હજાર વીસમાં એકસો ને સુડતાલીસ પોઈન્ટ સત્તાણું ચોરસ કિલોમીટર થઈ ગયો છે. આનો સીધો મતલબ એવો થયો કે ખાલી ગીરના વનનું આવરણ જ ઓછું નથી થયું, પણ જંગલની ગુણવત્તા પણ ઘટી રહી છે. આના કારણો શું છે એ વિષય ઉપર CEPT University આગળ પ્રયાસો કરી રહી છે જાણવા માટે. એમને શંકા શંકા એવી છે કે લગભગ વરસાદની પેટર્નમાં બદલાવો થયા છે, એના કારણે આ બધું થયું હોઈ શકે છે. ગીરના વનમાં થયેલા નુકસાનની વાત કરીએ આંકડાઓની, તો ભારતમાં વર્ષોથી વનો છે એ કપાઈ રહ્યા છે. વર્ષ બે હજારની વાત કરીએ તો ભારતમાં અંદાજે બે પોઈન્ટ તેત્રીસ મિલિયન હેક્ટર ઝાડવા ફેલાયેલા હતા, જે એની કુલ જમીનના તેર ટકા હતા. અને પછી આવ્યું શહેરીકરણ અને કાળા માથારા માનવી, જેના કારણે જંગલની અંદર ખૂબ જ ઘટાડો થયો. આપણે જંગલને એમને એમ ઇગ્નોર ન કરી શકીએ. આપણે જીવવું હોય ને તો જંગલ ખૂબ જ જરૂરી છે. આપણે જીવવું હોય તો પર્યાવરણ ખૂબ જરૂરી છે. આપણે જીવવું હોય તો જનાવર ખૂબ જરૂરી છે. જો જંગલ હશે તો નવા નવા જનાવર જનાવરો પણ ત્યાં આવશે. ગિરનારની વાત કરીએ, ગરમીની વાત કરીએ તો બધી જ જે વસ્તુઓ છે બહુ જરૂરી છે. ગરમીના તાપમાનમાં વધારો છે આપણે જોઈએ છે, ઉનાળામાં ઘરની બહાર પણ નથી નીકળી શકતા અને નીકળીએ ને તો પણ ચામડી દાજી જાય, અને એટલા માટે પછી આપણે એસી લગાવીએ છીએ. વન કાપતા ગયા અને પછી ઘરે એસી લગાવવાનો વારો આવી ગયો છે. એ વન જ છે જે આપણને કાર્બન ડાયોક્સાઇડ આપે છે, એ વન જ છે જે કાર્બન ડાયોક્સાઇડને શોષી અને આપણને પ્રાણવાયુ આપે છે, એ વન જ છે જે આપણને ઠંડક આપે છે. પણ એમાં જ આપણે ઘટાડો કરવા લાગ્યા છીએ તો પછી ભોગવવાનું તો છે જ બધું, અહીંયા જ ભોગવીને જવાનું છે. આપણે તો ભોગવી રહ્યા છીએ, પણ બિચાકડા જે અબોલ જનાવર છે એ પણ આપણી સાથોસાથ ભોગવી રહ્યા છે, કારણ કે ગરમી વધી રહી છે. જેમ જેમ આપણે આગળ વધતા જઈએ છીએ એમ એમ સરકારી સત્તાવાળાઓ અને આપણા જે સમુદાય છે એ એ બંને આવી આગળ અને બાકીના જંગલોનો બચાવવાનો જે કામ છે એ કરશે અને સાથે આવશે તો જ આ પ્રકારની કામગીરી છે થઈ શકશે, જન વનને આપણે બચાવી શકીશું. આખી વાત જો નિષ્કર્ષમાં આપણે કહીએ તો ગીર અભયારણ્ય જેવા પ્રદેશમાં જંગલમાં ઘટાડો થઈ રહ્યો છે અને આપણી ભાવિ પેઢી માટે, આપણા પર્યાવરણ માટે આ ખૂબ દુઃખદ બાબત છે. તમે આ મામલે પોતાનો અવાજ ઉઠાવો, એક ઇન્ટરનેટની મુહિમ ચલાવો અને એક જાગૃતિ ફેલાવવા માટેના કામ કરો, જેથી જે ગીરના વનમાં જે ઘનતામાં ઘટાડો થઈ રહ્યો છે એ બચી શકે અને આના ઉપર કાર્યવાહી થઈ શકે અને સરકાર પણ બિલકુલ આના ઉપર ધ્યાન દે. આ વિડીયો વધુમાં વધુ ફેલાવો, કારણ કે એશિયાની અંદર માત્ર એક જ જગ્યા ઉપર એશિયાટિક લાયન જોવા મળે છે અને એ છે ગીર. અને જો જંગલમાં ઘટાડો થતો રહેશે તો એ સિંહ પણ જે આપણી પ્રાઇડ છે એ પણ આપણને જોવા નહીં મળે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો અને આ વિડીયો છે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી આ જાગૃતિ છે એક ફેલાય અને જંગલની જે ઘટતી ઘનતા છે એ વધી શકે અને આ જે પ્રોસેસ જે અત્યારે થઈ રહી છે એ ઘટી જાય. આભાર આપ સૌનો, ધન્યવાદ.